ચલ મેરે ઘોડે, tick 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 tick. કે દીનો વાટ જોતો તો ટીસી આવી જાય, ટીસી આવી વરા થઈ ગયું માટી. કે દીનો વાટ જો.
પાવર આવે ને.
હા, સુવિધા થાય જો ને કા એને હાથેથી ઊભા કરવા પડતા. હે, ઓલી ચીણકી રેકડી જેવું હોય ને, બાકી મહેનત કરી કરીને ઊભા કરવાના. એને બદલે જોઈ લ્યો, કોઈ મહેનત જ નહીં. અને ખાડા આપણે અહીંયા પહોંચવું હતું તે બહુ હારા મારા થઈ ગયા, નકર અમુક જગ્યાએ હરખા ખાડા ના થાય તો પછી દીવા દીવા ખાડા થતા હોય. આપણે રેડી મસ્ત થઈ ગયા હરખા, અહીંયા પહોંચવું આવી ગયું ને એમાં. હવે ધીરે ધીરે ભાઈ એની રીતે સેટિંગ કરે છે બધું. હાલો લ્યો ભાઈ, મશીનરી આવતા બધી કઈ ઝડપ થાય છે, એટલી વારમાં એક ખૂતી ગયો. હવે લ્યો, હવે આવ્યો બીજાનો વારો. જઈએ ભાઈ બનાવી ઉપાડી અને એને આંગળી જો આખાડામ કરી દઈ ઊભો, એટલે ટીસીના બે બે થાંભલા થઈ ગયા ઊભા. એ
ઓ હું છે પણ કટા કટા હું મારો
હજી તો માર્યું નથી,
આડી કટા ચોડી ચોડી લીધી ને.
એ તો જરાક જ આવી હતી રોગી. ચડાવી કીને કહેવાય ખબર હે? ચડાવું ચડાવું,
ના ના ખબર છે.
વાંધો નહીં. હાલો આમ ભાગો. જો હવે ટીસી ના થાંભલા તો ઊભા થઈ ગયા, પણ ભેગા ભેગ જો હવે અર્થિંગ ના અને તાણિયાઓના એ ખાડા કરી જ નાખે ભેગા ભેગ. અને જો કોરી માટી આવે ને તે ભેગા ભેગ પાણી નાખી દે, એટલે અડધી માટી બારી નીકળી જાય ને બાકીની ચોટી જાય સાઈડમાં, એટલે હોલ ચોખ્ખો રહી જાય અસલ.
હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે દાયરો બધો મોજમાં ને ભાઈ? તો આજના આપણા વ્લોગની શરૂઆત થઈ છે અત્યારે 9:30 વાગ્યાથી. સવારે ઉઠીને જો માલ ઢોરનું ને બધાનું આડાવરું કર્યું, પછી બગીચામાં પાણી બાણીને પાયાની એવું બધું હાલતું હતું. પછી જો જરાક નવરા થયા હતી. હવે આ નારિયેળ સુકાઈ ગયેલા હતા ને, આપણે નારિયેળ તો ઘણું છે ને, નારિયેળ લીલા નારિયેળ એ પીધા ઘણા ખૂટતાય નથી. તો બાકીના નારિયેળ જો પાકી જાય ને એ પછી આપણે બીજું કંઈ વેચવામાં તો કંઈ આનું આવે નહીં લાંબુ કંઈ પૈસા. આપણે માલ ઢોરને ખવડાવતા હોય. માલ ઢોરને ખવડાવવામાં જો દૂધણા માલને તમે આ નારિયેળ ખવડાવો ને ટોપરાવાળું, એટલે બહુ જ ગણ કરે નારિયેળ. ઉમે નરવું ચરો પૂરો સારો કરે નારિયેળ ખવડાવો થોડું થોડું એટલે. અને નારિયેળથી દૂધણા માલને દો તો નારિયેળથી દૂધે બહુ વધે. એ તો અત્યારે હવે આપણે ગાયને ખવડાવવા ચાલુ કર્યા છે આજથી. એમ તો પારવા પારવા જતા, પણ આજથી હવે થોડોક ટાઈમ મળતો જાય ને જો તો રોજ રેગ્યુલર ખવડાવતા જાય. હું કાયમ એક નારિયેળ ખવડાવી દો એવી રીતના તમે જો મહિનો દિવસ ચાકરી કરો ને નારિયેળની, એટલે માલમાં બહુ જાજો ફરક દેખાય. ચામડીમાં શાઇનિંગ આવી જાય અસલ, અને દૂધમાંય ફાયદો ઘણો થાય, દૂધમાં વધારો થાય અને ચરે પૂરે સારું ચડી જાય. જો અત્યારે આપણે બે નારિયેળ આવ્યા હોય, આજે બે નારિયેળ ખવડાવ્યું બધે માલ વચ્ચે. અને પછી આપણે એક કાયમ મીરાને ખવડાવતા હું ગાયને, એટલે ખોરાકમાં થોડો ખારો રહીએ, ખોરાક ખારો ઉપાડતી જાય. જો આવી રીતના એકદમ એકદમ પાકેલું નારિયેળ હોય ને એને કાઢી લેવાનું, પાણી પાણી આપણે પી જવાનું. આમાં તો જો કે પાણી હતું નહીં જરાય, કેમ કે નારિયેળ એકદમ પાકી જાય ને એટલે મલાઈ થતી જાય અને પાણી હુકાતું જાય. ત્યાં આમાં તો પાણી જરાય નીકળ્યું જ નહોતું. અને મલાઈ તમે જોઈ લ્યો, જો ક્વોલિટી નારિયેળની મલાઈની એકદમ જાડી અને ધોરી એકદમ અસલ. અને તેલની ટકાવારી એ ઉડી હોય ભાઈ આમાં. આપણે જો કે એમ તો ઘરનું તેલે કઢવેલું છે, આનું ટકાવારી બહુ જ સારામાં સારી અને તેલે સારું નીકળે. અને એક વસ્તુ ફાઇનલ કે તમે ટોપરાનું તેલ વાપરતા હો અને તમે વેચાતું લેતા હો ને, તો હું તમને 100%ની ગેરંટી સાથે કહી શકું તમારા તેલમાં ભેળસેળ આવતી જ હોય. કેમ કે અમે ખુદ અમારી નારિયેળીનું તેલ કાઢ્યું ને બધો જો ટોટલ હિસાબ કર્યો ને નારિયેળનો ભાવનો, તો આપણે મોંઘા જ પડે. એટલે ફાઇનલ 100% આપણે વેચાતા ગમે એ તેલ લ્યો ને તમે, બધા તેલમાં તમને વેચાતા તેલમાં ભેળસેળ આવતી જ હોય. આ નારિયેળનું તેલ છે, પછી કોકોનટ, આપણે કોકોનટ ઓઇલ છે, પછી આલમંડ ઓઇલ છે, જી બદામનું તેલ આવતું હોય, ઘણા બદામનું તેલ વાપરતા હોય. પછી ખાવામાં જી તમે બધા સિંગ તેલ ને ઓલાન ઓલાન બધા તેલ ખાવ, એમાંય બધામાં ભેળસેળ આવતી જ હોય, 100%ની ગેરંટી. કેમ કે ભેળસેળ વિના જો ના દઈએ ને તો એને દેવું જ પોહાય નહીં લ્યો ને. અમે ખુદ અમારી વાડીનું તેલ કઢવીને માંડવીનું, તો એ માંડવીનું તેલ જ્યાં આપણે માર્કેટમાં જણાય ને એના કરતાં મોંઘું પડે. તો 100%ની જ વાત છે કે ભેળસેળ સિવાય મળે જ નહીં કોઈ વાતે. કેમ કે માંડવી ખેડૂ પાસે લઈ જાય, પછી પિલાણ કરે, પછી એમ તો એ કમાય તોય તમને દે ને ભાઈ. એટલે બધી વસ્તુમાં ભેળસેળ છે, એટલે બને એટલું દેશી ખાજો અને સામું દેખતું હોય ને એવી વસ્તુ ખાતા જાજો.
જે આ બધા બહારના હોય ને વેચાતું લેતા હોય ને એના માટે, બાકી દેશી ખેડૂને તો બંને એટલું ઘરનું જ હોય ભાઈ. હાલો નારિયેળનો આખો વાટકો ભરાઈ ગયો છે. આવી રીતના માલને ખવડાવવાનું ભેગું ભેગું આપણે ખાતું જવાનું, નરું એમ તો બહુ. એમાં લક્ષ્મી તો ચબાઈ લઈએ, ખાવું હોય તો જ ખાય. જો કાઢી નાખ્યું. હાલે હાલે હાલે. ગાય વધુ ખાય ને તો વધુ ગાયને જ ખવડાવવાનું છે. હાલે. અને આવી ને તઈ તો ના ખાતી, હવે થોડી થોડી ખાવા માંડી, એટલે જેટલું ખાય એટલું ટોપણું દઈને બહુ જ સારામાં સારું અને ખવડાવવું જ છે ટોપણું. હાલે. હમણાં હવે આથણાની કેરી હવે માંડી છે ઉતરવા. આંબો આપણો એમ તો દેખાતો નતો પણ ઘણો આવ્યો. હવે કેરીઓ જો આથણા હાડું થોડીક ઉતારી લીધી તો આથણા બને છે બધા. અત્યારે જો ને 5:30 વાગ્યા છે ભાઈ. બપોરે ખાઈ પી અને મસ્ત નામીથી ફરોડી લીધી નીંદર. 4:30 વાગે ઉઠ્યો હોઉં અને ચા પાણી પી અને એમનો માડાના બગીચાના કામ કરી હે ભાઈ. હવે આમ જોઈને તો કંઈ કામ નથી અને ઘડીક વાર આમ જોઈને તો ઘડી વારની નવરાત નથી લ્યો ને. અત્યારે સવારનો ઉડી હળિયાપટ્ટી કરી કરીને તને પગ દુખી આવ્યા છે. એવું આ બગીચાનું ને પાણીનું આડાવરું ને બધું કામ ચાલુ ને ચાલુ હોય બધું. આ બગીચા હામટા થઈ ગયા તે ભાઈને બધાને પાણી તપાવવા પડે. અને ઉનાળામાં હું પાછી બહુ કાળજી રાખવે પાણી બાણીની. તે હવે જો અત્યારે આંગળી પાણી બાણીનું કામ હાલતું હોય બધું એમનું, અને બાકી થોડા થોડા બધા ખેતી કામ હાલતા હોય એમનું ધડબડાટી બોલે છે. હવે જો અત્યારે અહીંયા થઈ ગયા છે ખીલા ખાલી, બધા એનિમલ વિયા ગયા છે અંદર. અને એક આમની એક હવે લક્ષ્મી બાકી રહી છે, તે લક્ષ્મીને આંગળી બદલાવાની છે. એની પહેલાં તો આપણે એક રાઈડ કરવાની છે. પણ આ લક્ષ્મીને ઝીરો આપણે કહીએ ને તો ઝીરોથી શરૂઆત થઈ છે બધી ટ્રેનિંગની, રાઇડિંગની શરૂઆત બધી ઝીરોથી જ આવ કરી છે. ચાલો હવે હમાન કરીએ અને કેમ ઝીરોથી ટ્રેનિંગ કરવી પડી ચાલુ એ હું તમને આંગળી પછી આગળ બધું કારણ કહું, હું કારણ થયું છે અને કેવા હાટું બધું ઝીરોથી ટ્રેનિંગ ચાલુ કરવી પડી ને શૂન્યથી સર્જન પાછું કરવું પડ્યું એ સમજાવું બધું. જો એને ઉતાંબર આવી છે બધા માલ અત્યારે વ્યાં જાય ને વાં, એટલે પછી ને એક હું ટ્રેનિંગની વાત કરતો હતો ને કે આપણે એને ઝીરોથી શરૂ કરવી જોઈએ, એનું કારણ છે કે આપણે લક્ષ્મીને મારી એમાં જો કે આપણે ઘોડીનો ફોલ્ટ ના કહી શકીએ, મારી જ ભૂલ કહેવાય, કેમ કે મારે કાયમની ટેવ છે કે હું રાઇડિંગમાં જાઉં એટલે સીધે પટે જ જાતો કાયમ, કે અહીંથી આપણે જવું હોય તો 1.5 થી 2 કિલોમીટરની રાડ હોય તો અહીંથી સીધે સીધું જવાનું, પછી ત્યાં રેસ્ટ દેવાનો કે વચ્ચે રેસ્ટ દેવાનો, જે રેસ્ટ દઈ અને પાછા આપણે રિટર્ન થઈ આવી અને ડાયરેક્ટ ઘોડીનો સામાન છોડી નાખતો હું. કાયમનું મારું એ જ રૂટિન, કાયમ મારી કાયમની ટેવ કે જવાનું રાઇડિંગમાં જઈ અને કાયમ આવી અને ડાયરેક્ટ સામાન છોડી નાખવાનો. અને પાછું રાઇડિંગ એ બહુ ઓછું થતું. હમણાં તો લગભગ મહિનો દોઢ મહિનો કે હું એ નવરો નતો એટલે રાઇડિંગ હાવ એટલે હાવ બંધ કરીને તો હાવ બંધ જ હતી. એ ઘોડીમાં પછી ખરાબ ટેવ પડી ગઈ હતી. ખરાબ ટેવની વાત કરીને તો આપણે જો રાઇડિંગમાં જાય તો અહીંથી કમ્પ્લીટ પહેલી ફેરમાં રીતસર ઘોડી કમ્પ્લીટ વહી જાય અને પછી પાછી રાઇડિંગ કરી અને રિટર્ન આવે, પછી આપણે અહીં ખેતરમાં આંકવી હોય કે જરા જરા પાછી વાર હોય તો એને ટેવ પડી ગઈ હું કે કાયમ બસ એક ફેર જવાનું આવીને પછી રજા, એટલે એને એ ટેવ પડી ગઈ. એટલે પછી થોડીક કુટેવ પડી ગઈ એટલે અહીંથી નીકળવાનું બહુ કરતી, અટક સટક બહુ કરતી. પછી હવે ધીરે ધીરે નક્કી કર્યું કે હવે આની આ ટેવ થોડીક સુધારવી જોઈએ, એટલે આપણે લાંબે પટે જવાનું બંધ કરી દીધું છે હમણાં, અને એને બદલે આઈને અહીં આંકવી ચાલુ કરી દીધી. કાં ખેતરમાં આંકવાની અને કાં આંકવાની અહીંયા, એને માપે માપે આ ટેવ થોડી પડી ગઈ ને એ કાઢવી જોઈએ. અને ટેવ કાઢવી થોડીક અઘરી લાગે એમ હતી, કેમ કે આપણી ઘોડીને પાછી જરા તરા ખીચકાઈ જાય ને તો પછી ડબલ ફાંદે ચડી જાય, એટલે પછી રોગે રોગની પોતે હેરાન થાય ને આપણે હેરાન કરે. એટલે હવે જો ધીરે ધીરે હમણાં કાયમ 4-5 દિવસથી આ ટ્રેનિંગ ચાલુ છે હાંકવાની માપે માપે, આમ 4-5 કિલોમીટર જ હાંકવાની, પણ અહીંને અહીં પટ્ટામાં હાંકવાની, કાં ખેતરમાં હાંકવાની, કાં અહીંયા હાંકવાની, એટલે એને થોડીક ટેવ પડી જાય ને ધીરે ધીરે સુધરતી જાહે. હવે આપણે નક્કી કર્યું, પહેલાં તો રાઇડિંગ બહુ ઓછી કરતા, પણ હવે નક્કી કર્યું થોડી થોડી માપે માપે આને હાંકતું રહેવાનું, એટલે એને ટેવ થોડીક આ ખરાબ ટેવ પડી ગઈ હતી ને એ બધી સુધરી જાહે. એ તો રાઇડિંગમાં થોડાક દિવસ ધીરે ધીરે હાંક્યું ને એટલે ટેવ નીકળી જાહે બધી. ચાલો જો હવે તને ટાઢો પોરે થઈ ગયો કે હવે જરાક ચક્કર માર લે, અહીંયા 2-3 ચક્કર માર લે, થોડીક વાર ચક્કર રાઉન્ડ મારવી અને પછી ધમારીને બાંધી દેવું. એટલે આ હવે ચાલુ કર્યું છે, ધીરે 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 સુધારવાની હતી. હાલો હવે રાઇડિંગ જરા કરી લઈએ આપણે. હાલ ધીરે ધીરે બુચકારી બુચકારીને, એમ કે ખોટી ડાયરેક્ટ આને જો આપણે જરાક જ્યાં પાવર દેખાડીએ ને તો ઘોડી સામો ડબલ પાવર દેખાડે, એટલે ડાયરેક્ટ વાઈડ આઈ બહુ પછી મંડે કરવા. એટલે હવે આ ધીરે ધીરે આપણે આને સુધારવાની છે. આજનો રાઉન્ડ જો આપણે અહીંને અહીં રાખવાનો છે. અહીંયા બસ આગળ આમ થઈ જવાની, પાછી આમ રિટર્ન ઘરે જ આવવાની અને પાછી ઘરેથી રિટર્ન ફરી પાછી લઈ જવાની. બસ બસ.
પેલા તો જો નકર વાત કરીને તો અહીંયા ડેલા અંદર પૂરે ગઈ એટલે વાત પૂરી થઈ ગઈ. પછી તમે એકદમ હેરાન કરો ને તો નીકળે. તો હજી થોડી થોડી ટેવ છે. હાલ હાલ, શાબાશ. હજી જો એ થોડી થોડી ટેવ છે. હજી આ બાજુ જાય ને પછી પાછી ત્યાંથી રિટર્ન થવાનું થાય ને એટલે થોડુંક આરહ ચડે છે, પણ હવે એને ધીરે ધીરે ટેવ પડતી જાય ને એટલે બધો સુધારો થઈ જાય. એ થોડીક આપણી જ ભૂલ કહેવાય કે આપણે જ આવી રીતના હાંકતા, પાછી રિટર્ન કોઈ દી કાઢતા જ નહીં ને બારી, એટલે પછી એને ટેવ પડી ગઈ કે એક રાઉન્ડ મારી આવ્યા એટલે રજા, એટલે પછી એને એ જરાક મગજમાં ઘૂમી ગયું, એટલે હવે એ બધું કાઢવાનું છે આપણે નિરાત નિરાત. હાલો નાય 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 અહીંથી જ નહીં. લીના થા, લીના થા, હેલી નાય, હેલી નાય.
કુલ ટોટલ જોઈને તો લ્યો ને, આપણે ઘોડીને થકવવાની નથી, પણ ઘોડીનો માઇન્ડ સેટ કરવાનો છે કે સવાર જે પ્રમાણે કહે ને એ પ્રમાણે હાલવું જ પડશે આપણે. ઘોડીને જો પોરો દેવાનો હોય ને કે આપણે રેસ્ટ દેવો તોય ઘરે નહીં દેવાનો, તો આવી જ રીતના આમ સેટો દેવાનો, તો આ રહ્યું મકાન આપણું, અને આવી રીતના બારો રેસ્ટ દેવાનો, એટલે એને બધું ધીરે ધીરે સેટ આવતું જાય, એનો માઇન્ડ આખો ચેન્જ થતો જાય. કે મૂળ તો હું આપણે પહેલાં એને મનમાની કરવા દીધી ને મગજમાં બધો કચરો ભરાઈ ગયો કે આપણે જેમ કહેવું એમ હાલીએ બધું. ઘરેથી જાય ને પછી એક ફેર રાઉન્ડ મારી આવે ને એમ જ છે કે આપણે રાજા હવે આવ રજા જ થઈ જાય આપણે. એવું છે ભાઈ, એ તો જનાવર છે, આપણે આને જેવી ટેવ પાડી એવી પડે. થોડીક આપણી જ ભૂલ કહેવાય કે આપણે આવી રીતના હાંકતા એટલે આપણી જ ભૂલ કહેવાય ને. હવે ધીરે ધીરે એને સેટ કરી નાખવાની, થકવવાની એ નહીં અને ખોટી હેરાન નહીં કરવાની. આવી રીતના ધીરે ધીરે 10 દિવસ આવી રીતના હાલશે ને તો બધું માઇન્ડમાંથી નીકળી જશે અને બધું ક્લિયર કમ્પ્લીટ થઈ જાય ઘોડી.